ઘરે પહોંચી છે ACBની ટીમ. ફાયર અધિકારી બીજે ઠેબાના ઘરે પહોંચી છે ACBની ટીમ. ફાયર અધિકારીના ઘરે પહોંચી છે ACBની ટીમ. ખોડિયાર નગરમાં આવેલા મકાન ખાતે ACBની ટીમ પહોંચી અને હાલ ACBની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, રાજકોટ કાંડ સર્જાયો ત્યારબાદ એક પછી એક તપાસનો ધમધમાટ ચાલુ છે. હવે ફાયર અધિકારીના ઘરે પહોંચી છે ACBની ટીમ. આ પહેલા સાંસદ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેમને પણ એનઓસી આપવા માટે પહેલા 70,000 રૂપિયા અધિકારી દ્વારા ઉઘરાવવામાં આવ્યા હતા. જાણવા માંગીશું, શું તપાસ કરવામાં આવી રહી છે?
જણા જે ગેમિંગ ઝોનની અંદર અગ્નિકાંડ સર્જાયો અને ત્યાર પછી જે એક બાદ એક અધિકારીઓ છે કે તેમની સામે સરકાર દ્વારા કડક પગલાઓ છે તે લેવામાં આવ્યા. જે આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ હતા કે તેમની ટ્રાન્સફર છે તે કરી દેવામાં આવી, જ્યારે 7 જેટલા જે અધિકારીઓ જે એવા હતા કે તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવ્યા. એક બાદ એક અધિકારીઓ છે કે તેમના ઘરે ACBની જે ટીમો છે તે અત્યારે જઈ રહી છે ને ખાસ કરીને એમડી સાગઠિયા જે રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ હતા તેમની પાસેથી આ આખો અગ્નિકાંડ સર્જાયો અને ત્યાર પછી તેમની પાસેથી ચાર્જ છે તે લઈ લેવામાં આવ્યો. તેના ઘરેથી પણ દરોડા છે તે કરી અને એસીબીએ કેટલાક સાહિત્યો છે તે એકત્ર છે તે કર્યા છે. ત્યાર પછી ફાયર ઓફિસર તરીકે જે ભીખાભાઈ ઠેબા, જે બીજે ઠેબા છે કે તેમની સામે જે રીતના રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા અને 70,000ની લાંચ તેમની પાસેથી પણ લેવામાં આવી હતી, તે જ મુદ્દાઓ ખાસ ધ્યાનમાં રાખીને એસીબી દ્વારા તેમની પણ ઘરે દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ત્યાંથી પણ કેટલાક દસ્તાવેજો છે તે કબજે છે તે કરવામાં આવ્યા છે. ગોંડલ રોડ પર ખોડિયારનગર વિસ્તાર આવેલો છે અને ત્યાં બીજે ઠેબા પોતાનું નિવાસસ્થાન ધરાવે છે. ત્યાં આજે બપોરના સમયે ACBની ટીમો છે તે ત્રાટકી હતી અને ત્યાંથી કેટલાક સાહિત્યો કબજે કર્યા છે. એટલું જ નહીં, રોકડ રકમ પણ કબજે કરવામાં આવી હોવાની વિગતો છે તે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. Chief fire officer Ivy Kher કે જેઓ થોડા સમય પહેલા જ રાજકોટની અંદર તેમનું પોસ્ટિંગ છે તે થયું હતું. અંદાજિત 6થી 7 મહિના જેવો સમય છે તે તેમનું પોસ્ટિંગને થયો છે અને તેમને પણ કરોડો રૂપિયાનો ફ્લેટ પોસ્ટ વિસ્તારની અંદર લીધો હોવાના સમાચાર છે તે સૂત્રો પાસેથી મળી રહી છે. એટલે કે ક્યાંક chief fire officer Ivy Kher છે તેમની સામે પણ એસીબી છે તે તપાસ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તમામ જે લોકો છે તે ક્યાંક ભ્રષ્ટાચારથી ખદબદતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તેમની સામે ક્યાંક ભ્રષ્ટાચારને લઈને એસીબી દ્વારા એફઆઈઆર કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ આ જે તમામ જે અત્યારે દસ્તાવેજો એકત્ર કરી અને એસઆઈટીની ટીમ છે તેમને પણ સોંપવામાં આવશે અને તેમના દ્વારા પણ તપાસ છે તે કરવામાં આવશે. ટીઆરપી જે ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ સર્જાયો, 27 લોકોના મોત થયા. સત્તાવાર રીતે આંકડો છે તે 27 જાહેર કરવામાં આવ્યો છે. જે રીતના આ આખો અગ્નિકાંડ થયો તેની અંદર ક્યાંક જે રાજકોટ મહાનગરપાલિકા છે કે તેમના દ્વારા પણ આ 1.5 વર્ષ પહેલા જ્યારે આ આખો જે ગેમ ઝોન છે તે પાડી દેવા માટેની નોટિસ છે તે જાહેર કરવામાં આવી હતી. તો આ નોટિસ જાહેર થયા બાદ કેમ તે પાળવામાં ન આવ્યો તે સૌથી મોટો સવાલ છે તે અત્યારે ઊભો થઈ રહ્યો છે અને તેની પાછળ ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને સંગઠનના પદાધિકારીઓ છે તે પણ હોવાનું સૂત્રો પાસેથી માહિતી છે તે મળી રહી છે. અને આ જે ઓર્ડર કરવામાં આવ્યો હતો તે ઓર્ડર તાત્કાલિક ધોરણથી જે રદ છે તે કરવામાં આવ્યો હોવાની વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે.
જી
ACB ક્યાંક જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ સામે જે રીતના તપાસ કરી રહી છે તે જ પ્રકારે રાજકોટના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, રાજકોટ શહેર ભાજપના પ્રમુખ, આ જે તમામ લોકો સામે ACB દ્વારા તપાસ કરવામાં આવે તો ક્યાંક મોટા ધડાકા ભડાકા થાય તેવી પૂરી શક્યતાઓ સામે આવે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી
હવે ACB દ્વારા કઈ દિશામાં તપાસ કરવામાં આવે છે તે પણ જોવું એટલું જ મહત્વનું રહેશે.
જી
જી જણા.
જી બિલકુલ ગૌરવ, આભાર. તો ACB દ્વારા પણ તપાસ તેજ કરી દેવામાં આવી છે. કાર્યવાહી દરમિયાન શું બહાર આવે છે અને શું તેમની સામે એફઆઈઆર પણ નોંધવામાં આવે છે તેના પર ખાસ નજર રહેશે.